DNTV, a leading local news channel of Vadodara.
જામકંડોરણા ધારાસભ્ય જયેશરાદડિયા દ્વારા સ્વયંસેવકોનું અભિવાદન અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. થોડા સમય પહેલા યોજાયેલ આઠમા શાહી સમૂહ લગ્નમાં જે સ્વયંસેવકોએ નિષ્ઠાપૂર્વક કામગીરી કરી હતી તે બદલ યુવા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા દ્વારા તમામ સ્વયંસેવકોએ કરેલી કામગીરીને બિરદાવતા કહ્યું કે મારી સાચી તાકાત મારા ભાઈઓ તેમજ બહેનોએ જે જવાબદારીપૂર્વક કામગીરી કરીને બતાવી હતી તે બદલ તમામ સ્વયંસેવકોને હું આભાર વ્યક્ત કરું છું. ડાયરામાં ધારાસભ્ય જયેશ રાદડિયા પર 500ની નોટોનો વરસાદ થયો હતો. ફરીદા મીર તેમજ બ્રિજદાન ગઢવીના વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલાના ગીત ઉપર રૂપિયાનો વરસાદ જોવા મળ્યો હતો. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલાના ગીત ઉપર વિઠ્ઠલભાઈ રાદડિયાના મિત્રો ભાવુક થયા હતા. ડાયરામાં ઉડેલી રકમ ગૌવંશ પાંજરા પોળમાં આપવામાં આવી હતી.
આજનો કાર્યક્રમ 351 દીકરીઓના સમૂહ લગ્ન પ્રસંગે જે સ્વયંસેવકોએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે એના સન્માન સમારોહ અને સાથે સાથે આજે આ લોક ડાયરાનો કાર્યક્રમ જામકંડોરણાના આંગણે થવા જઈ રહ્યો છે. 351 લેવા પટેલ સમાજની દીકરીઓનો સમૂહ લગ્ન, અને હું માનું છું કે લેવા પટેલ સમાજની અંદર અને જે પ્રમાણેનો 351 દીકરીઓનો સમૂહ લગ્ન.